rajkot ગોંડલ હાઈવે પર શાપર વેરાવળની સર્વોદય સોસાયટી નજીકના ગોવિંદનગરમાં ભાડાના મકાનમાં રહેતી કમળાબેનની ગત શુક્રવારે સાંજે લોખંડના પાઇપના ઘા ઝીકી હત્યા કરાઈ હતી. આ હત્યા બીજા કોઈએ નહીં પણ તેના પતિએ જ કરી હતી. હત્યા કર્યા બાદ પતિ પ્રેમજી ગોવિંદ પરમાર ઘરને તાળું મારીને જૂનાગઢ ભાગી ગયો હતો અને હત્યા કર્યા બાદ તેણે મોટા પુત્રને કોલ કરીને કહ્યું કે મેં તારી માને મારી નાખી છે, તારાથી થાય તે કરી લેજે. આ બનાવ અંગે જાણ થતાં જ શાપર પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારબાદ પોલીસે તપાસ શરૂ કરતા આરોપીનું લોકેશન જૂનાગઢમાં મળતા શાપર પોલીસે તેને જૂનાગઢ ખાતેથી ઝડપી લીધો. પકડાયેલ આરોપી મૂળ વઢવાણના ભદ્રેસી ગામનો વતની છે અને તેને ઘરકંકાસના કારણે પત્નીની હત્યા કર્યાની કબૂલાત પોલીસ સમક્ષ કરી છે.
ગઈ તારીખે શાપર વેરાવળ પોલીસ સ્ટેશન ખાતે તારીખ 12/1/2023ના સાંજના 6 વાગ્યે ફરિયાદી શાપર પોલીસ સ્ટેશને રૂબરૂ આવેલા. ફરિયાદી બાબુભાઈ પ્રેમજીભાઈ પરમાર ને નાઓએ જણાવેલ કે મારા મધરને, મારી માતાને મારા પિતાએ, જે મારા પિતાનું નામ છે પ્રેમજીભાઈ ગોવિંદભાઈ પરમાર, નાઓએ ઘર કંકાસ અવારનવાર થતો હોય, જેથી ઘર કંકાસના કારણે મારા પિતાએ મારી માતાને મારી નાખેલી છે. તરત શાપર વેરાવળ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 302, 135 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આ પ્રેમજીભાઈને ગણતરીના દિવસોમાં અટક કરવામાં આવેલા છે અને તેઓને પૂછપરછ ચાલી રહી છે કે આ અગાઉ કોઈ ગુનામાં છે કે આમ આ ગુનાની તપાસ શાપર પીએસઆઈ RK ગોહિલનાઓ ચલાવી રહ્યા છે અને આ બાબતે ઘર કંકાસ અવારનવાર ચાલતો હોય તેના હિસાબે તેની પત્ની જે છે મરણ જનાર, તેઓને તેના પતિએ મારી નાખેલ છે.